આજે ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના હસ્તે લગભગ 503.88 કરોડના kutch જિલ્લાના વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત થયા છે. જ્યારથી ધરતીકંપ પછી આદરણીય નરેન્દ્ર મોદી સાહેબ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી kutch જિલ્લાની કાયાપલટ કરવા માટે, કચ્છમાં રહેલી કેપેસિટીનો ઉપયોગ રાષ્ટ્રના હિત માટે કરવા માટે આદરણીય નરેન્દ્રભાઈએ જે પ્રયાસો આદર્યા હતા એ જ પ્રયાસોની કડીને આજે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આગળ વધાર્યા છે. kutch જિલ્લો દેશનો સૌથી મોટો જિલ્લો છે. kutch જિલ્લો વિકસિત થઈ રહેલો જિલ્લો છે, જ્યાં બે પોર્ટ છે અને ત્રીજા પોર્ટનું નિર્માણ થઈ રહ્યું છે. કચ્છની અંદર દેશનો 27% કાર્ગો હેન્ડલિંગ થઈ રહ્યો છે. એટલે કચ્છની અંદર માળખાગત સુવિધાઓ ડેવલપ કરીને જે રીતે રાષ્ટ્રના વિકાસની અંદર કચ્છનો સિંહ ફાળો છે, એ રીતે આજે ફરીને એ 503.88 કરોડના વિકાસ કાર્યોના એ લોકાર્પણ અને ખાતમુહૂર્ત થયા છે, જેથી કચ્છના ડેવલપમેન્ટની ગતિની અંદર વધારો થશે.